મોરબી મહાનગરપાલિકા કચેરીના બાથરૂમમાં લાઈન લીકેજ થતાં પાણીના વેડફાળનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ એક તરફ મોરબીની પંથકની પ્રજા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી માટે તરસી રહી હોય ત્યારે બીજી તરફ મોરબી મહાનગરપાલિકા કચેરીના બાથરૂમમાં લાઈન લીકેજ થતાં પાણીનો વેડફાટ થતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં આજરોજ રવિવારે બપોરે ત્રણ વાગ્યાથી વાયરલ થયો છે.
એક તો પાણી મળતું નથી અને નગરપાલિકાની અંદર આ નળ તૂટેલા છે અને પાણીના ફુવારા જાય છે. તો આ કમિશનર સાહેબને ખબર નહીં. કમિશનર સાહેબને કહું કે તાત્કાલિક આ તમે બંધ કરાવો પાણી. આ પાણી એક તો મળતું નથી, મહા ઉનાળો આવી ગયો છે, પાણીની તંગી છે, પાણી બચાવો, પાણી બચાવો. તો ક્યાંથી જો આમ જો, આ જો છે ને, આ જો આ પાણી, આ પાણી પીવાનું પાણી, આ ગટર આમ જો, આમ છે ને, આ પાછા આ નળ નથી જો, આ જો આ છે ને, આ નળ તૂટી ગયો છે, જો આ નળ તૂટી ગયો, જો આ છે ને. આવું ધ્યાનમાં દેવાય ને તો ખબર પડે, કારણ કે મહાનગરપાલિકા થઈ જાય હવે તો. એટલે થોડું તો ધ્યાન દે, પાણીનો કેટલો બગાડ થાય જો. આ લગભગ ચાર થી પાંચ લીટર પાણી વપરાઈ ગયો, ઘરી બાયણા ઠેકાણા.